જગતજનની મા જગદંબા અને દેવાધિદેવ ભગવાન મહાદેવ શિવના ચરણોમાં નમન વંદન કરી હું હર્ષિલ આર્ય મારી વાતની શરૂઆત વીર રસના અદ્ભુત કવિ રામ પદાવરની પંક્તિથી કરીશ. तो जब कोई आके तमाचा दे जाएगा हमारे गाल पर, गर्म लोहे की सलाखें भी छुआएगा आंख पर, जब कोई माओ की बहनों की लगाएगा बोलियां, जब कोई नवजात शिशुओं की फिर से जलाएगा होलियां, जब कोई इस देश को इस धर्म को ललकार देगा, जब कोई सिर पर चढ़ेगा और युद्ध की ललकार देगा, तब भी क्या हम यूं ही जातियों में ही बंटते रहेंगे? अरे युद्ध लड़ना पड़ गया तो क्या जातियों में बट बट कर लड़ेंगे? યુદ્ધ લડના પડ ગયા તો ક્યાં જાતિઓ में બટકર લડેંગે? માટે ઇતિહાસ સાક્ષી રહ્યો છે કે જ્યારે જ્યારે આપણે વહેંચાયા છીએ ત્યારે ત્યારે આપણે કપાયા છીએ. જબ જબ બટે હૈ તબ તબ હમ કટે હૈ. અને વિદ્વાનોનું કહેવું હોય છે કે આપણે અગર ઇતિહાસમાંથી કંઈ શીખ નથી લેતા અને એને એ જ ગલતીનું પુનરાવર્તન, એને એ જ ગલતીનું પુનરાવર્તન આપણે કરતા રહીએ છીએ, તો આપણે મૂર્ખની શ્રેણીમાં આવીએ છીએ. અને આ ભારત વર્ષ, આ આર્યાવર્તની ભૂમિ એવી તો નથી. આ વીર પુરુષો, વીર રણબંકા, રણવીરો, નાહર યોદ્ધાઓની ભૂમિ છે અને આપણે એમના જ વંશજ છીએ, તો આપણે તો એવા નથી જ. માટે આપણા જે મહાપુરુષો, વીર સપૂતો હતા કે જેમણે માતૃભૂમિના રક્ષાર્થ હેતુ બલિદાન આપ્યા, જેવા કે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, કે જેમને રાષ્ટ્રની એકરૂપતા, અખંડતા એને વિશ્વગુરુ તરફ લઈ જવા માટે પોતાના પ્રાણને ન્યોછાવર કર્યા, એની સ્વતંત્રતા માટે પ્રાણ ન્યોછાવર કર્યા. અને આપણે અત્યારે જાતિવાદમાં ફસાવીને ફરીથી એમને એ પરાક્રમને આપણે અવગણીએ છીએ, તો શું આપણને એ શોભે છે? બિલકુલ પણ નથી શોભતું, બિલકુલ પણ નહીં. શું એ આપણને જોઈ રહ્યા હોય, એ આપણને જોઈ રહ્યા હોય અને આપણે આવી સ્થિતિમાં હોઈએ, તો શું એમણે એવી કલ્પના કરી હતી, એના માટે એમના પ્રાણને ન્યોછાવર કર્યા હતા? તો એ આપણું કર્તવ્ય તો બિલકુલ નથી બનતું. એટલા માટે જ આપણે અહીં વાત કરવાની છે સ્વાભિમાનની. તો સ્વાભિમાનની મૂરત, સ્વાભિમાનનું પર્યાય હોય તો આપણને એક જ નામ યાદ આવે કે રાણા પ્રતાપ. રાણા પ્રતાપને ના, મહારાણા પ્રતાપ.
તો મહારાણા પ્રતાપની વાત કરવી હોય ત્યારે કહેવાનું મન થાય કે स्वाभिमानी सिंह से चलते थे सीना ठोक के और भय को रखते थे राणा जूतियों की नोक पे। दिखती जहां पर क्रूरता राणा वही ललकारते, क्रूरता पर वीरता का ध्वज रहे वो गाड़ते। क्रूरता आई थी जो अफगान और ईरान से, टकरा के चकना चूर हो गई थी वीर राजस्थान से, टकरा के चकना चूर हो गई थी वीर राजस्थान से। તો આવી હતું આ રાજસ્થાન, આ મેવાડી માટીનું પાણી, હે વીર સપૂત એવા હતા મહારાણા પ્રતાપ. હવે આપણને પ્રશ્ન એવું થાય કે રાણા સાંગા પણ હતા, રાણા કુંભા પણ હતા, પરંતુ બાપા રાવલ પણ હતા, પરંતુ રાણાને જ કેમ મહારાણાનું બિરુદ આપવામાં આવ્યું? ત્યારે આપણે ગુજરાતીમાં એક મસ્ત કવિએ લખ્યું છે કે પિચોતેર પાઘડી ન મેરે અકબરના એક હુકમ રે, નમ્યો નહીં એક આજીવન એકલી ગીનો એક આરાધો રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. ચેતકનો એક અસવારો રે, ઊભા હાથી હણનારો, ધ્રુજાવે રાજ દિલ્હીના એકલી ગીનો એક આરાધો રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. જ્યારે 60થી 70% ભારત વર્ષની આ ભૂમિ અકબરના આધીન હતી, ત્યારે એકલું મેવાડી પાણી, મેવાડી માટી જ એક સ્વાભિમાનથી છાતી ઠોકીને ઊભી હતી અને કહેતું હતું, એ કહેતી હતી કે રોટી નહીં લૂંગા, બેટી નહીં દૂંગા અને ચાકરી નહીં કરૂંગા. મહારાણા પ્રતાપ ત્યારે એ જ કહેતા હતા કે રોટી નહીં લૂંગા, બેટી નહીં દૂંગા અને ચાકરી નહીં કરૂંગા, કારણ કે એમને ખબર હતી કે આ ખૂબ જ દુષ્ટ અને મલેચ્છ પ્રવૃત્તિના, એકદમ આસુરી વૃત્તિના લોકો છે. એ પોતાની જ મા બહેન દીકરીને નથી છોડતા, તો આપણી તો મા બહેન દીકરીની અસ્મિતાની તો શું વાત જ રહી. માટે એમને અકબરની શરણાગતિ કોઈ દિવસ સ્વીકારી નથી. અકબર એમને ઓફરમાં 50% હિન્દુસ્તાનનું રાજ્ય રાજ કરવા માટે એમને ઓફર આપી હતી કે તમે મારી સ્વાધીનતા શરણાગતિ સ્વીકારી લો, હું તમને અડધું હિન્દુસ્તાનનું રાજ્ય રાજ કરવા માટે આપી દઈશ. પરંતુ એમને ખબર હતી કે આ એક ગદ્દાર અને મલેચ્છ કોમ છે, એ એમના જ નથી થતા તો એ બીજાના તો શું થવાના. અને માતૃભૂમિના રક્ષાર્થ હેતુ કાર્ય કરનારા વ્યક્તિ કોઈ પણ સમયે કોઈ પણ ભોગે માતૃભૂમિનો નાશ કરનારા વ્યક્તિ સાથે હાથ ના જ મિલાવે.
અને ત્યારે જ એમનું સ્વાભિમાન આવે અને એટલા માટે જ એમને સ્વાભિમાનની મૂરત કહેવામાં આવે છે. તો એવા વીર યોદ્ધા માટે કહેવાનું મન થાય ત્યારે, जैसे नाहर वीर योद्धा रण में विचरण करता है, वो मातृभूमि की रक्षार्थ निरंतर तत्पर रहता है, ऐसे ही राणा प्रताप स्वाद लेते थे स्वाभिमान का, कारण बने हुए थे वो मुगलों की बर्बादी का। अरे मुगलाई सल्तनत को उन्होंने ऐसी क्षति पहुंचाई थी, मुगलाई सल्तनत को उन्होंने ऐसी क्षति पहुंचाई थी कि अकबर की जवान चमड़ी बूढ़ी हुई फिर भी उनको पकड़ न पाई थी। अकबर की जवान चमड़ी बूढ़ी हुई फिर भी उनको पकड़ न पाई थी। અકબર જવાનથી ઘરડો થયો ને ત્યાં સુધી મહારાણા પ્રતાપને પકડી નહોતો શક્યો, એટલા મહારાણા પ્રતાપે એમને વ્યસ્ત રાખ્યા હતા. અને એ વ્યસ્તતામાં બીજા બધા રાજા મહારાજાઓ પણ પોતાની શક્તિને એકત્રિત કરીને ફરીથી સ્વાધીનતાની, ફરીથી માતૃભૂમિની રક્ષા હેતુની લડાઈ માટે ફરીથી પોતાની શક્તિને એકત્રિત કરીને માતૃભૂમિના રક્ષાર્થ હેતુ લડવા માટે ફરીથી ઊભા થઈ ગયા. એટલા માટે જ કહેવામાં આવે છે કે અગર મેવાડ ના હોત તો આ ભારત વર્ષ પણ ના હોત, રાજસ્થાનની ભૂમિ ના હોત તો આ ભારત વર્ષની પણ ભૂમિ ના હોત. એટલા જ માટે રાજસ્થાનની ભૂમિને બલિદાનની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંતુ આ સ્વાભિમાનનો વાસ્તવિક અર્થ એટલા માટે જ અહીં આપણે સમજવાનો છે કે સ્વાભિમાન, સ્વ અભિમાન, પોતાના પરનું અભિમાન, પરંતુ એ ત્યારે જ એક શ્રેષ્ઠતર સાબિત થાય છે. એ અભિમાન ત્યારે જ શ્રેષ્ઠતર સ્વાભિમાનમાં પરિવર્તન થાય છે કે જ્યારે મલેચ્છ, દુષ્ટ અને આસુરી પ્રવૃત્તિના લોકો રાષ્ટ્રનો નાશ કરવા માટે, ધર્મને હાનિ પહોંચાડવા માટે, ધર્મનો નાશ કરવા માટે, ધર્મ પરિવર્તન કરવા માટે, મા, બહેન, દીકરીઓ પર બીભત્સ અત્યાચાર કરવા માટે આવી રહ્યા હોય ત્યારે એમના સમક્ષ પોતાનો ઠાઠ સ્વાભિમાન લઈને ઊભું રહ્યું કે હું આ મલેચ્છ અને દુષ્ટ પ્રવૃત્તિના લોકોને માતૃભૂમિની અંદર પ્રવેશ નહીં કરવા દઉં અને હું લડીશ, ત્યાં સુધી લડીશ કે જ્યાં સુધી મારા શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી હું એમનો પ્રતિકાર કરીશ. તો એ વખતે સ્વાભિમાનનું સ્વાભિમાનમાં પરિવર્તન થાય છે. પરંતુ અમુક સમયે તો મહારાણા પ્રતાપે પણ એ નહોતું રાખ્યું. કયા સમયે કે જ્યારે શક્તિસિંહ પોતાના નાના ભાઈ, મહારાણા પ્રતાપના નાના ભાઈ શક્તિસિંહ જ્યારે અકબરને હાથ મિલાવે છે, જ્યારે શક્તિસિંહ અકબર સાથે હાથ મિલાવે છે, હવે અકબર સાથે હાથ મિલાવો એટલે ધર્મ પરિવર્તન, મા, બહેન, દીકરીઓના બીભત્સ અત્યાચાર, એમના પર બળાત્કાર, હિન્દુ નરસંહાર વગેરે જેવા કુકૃત્યો પર પોતાને સ્વીકૃતિ આપવી. ભલે એમણે એ કરવા ના માંગતા હોય, પણ એ વ્યક્તિ તો કરવાનો જ હતો, તો એનામાં હા પર હા પીરસવી અને એમાં સ્વીકૃતિ આપવી, અકબર જોડે હાથ મિલાવવો એટલે. પરંતુ શક્તિસિંહ હતું તો મેવાડી જ પાણી, એટલે એમને ખબર પડી અહીં તો માતૃભૂમિના નાશની જ વાત છે, આ તો આપણી જ માતૃભૂમિનો નાશ કરવા માટે આવે છે અને આપણી જ મા બહેન દીકરીઓની અસ્મિતા એમના પર બીભત્સ અત્યાચાર કરી રહ્યો છે. તો એ તો એમને સહન ના થયું અને એમને પછી ત્યાંથી અકબરનો સાથ છોડીને મહારાણા પ્રતાપને ક્ષમા માગી અને મહારાણા પ્રતાપે પોતાનો ક્ષત્રિય ધર્મનું વિલક્ષણ મહત્ત્વનું લક્ષણ કે જે ક્ષમા ધર્મ છે, ક્ષમા કર્તવ્ય છે, તો એ નિભાવી એમને શક્તિસિંહને ક્ષમા આપી. શેના માટે? માતૃભૂમિની રક્ષાર્થ હેતુ. કારણ કે માતૃભૂમિની રક્ષાર્થની, રાષ્ટ્રની ઉન્નતિની, રાષ્ટ્રને વિશ્વગુરુ તરફ પર પહોંચાડવા અને રાષ્ટ્રની સ્વતંત્રતાની વાત હોય ત્યારે મહારાણા પ્રતાપે એમને ક્ષમા કર્યા હતા શક્તિસિંહને, કે જે અકબર સાથે હાથ મિલાવીને આવ્યા હતા તો પણ મહારાણા પ્રતાપે ક્ષમા કર્યા હતા. તો અત્યારની આપણે જો વાત લઈએ તો શું આપણે જેમણે જે વાત કરી એમને શું આપણે ક્ષમા ના કરી શકીએ? તો શું એ આપણો ધર્મ નથી? કારણ કે આ એક રાષ્ટ્રના કલ્યાણની વાત છે, આ રાષ્ટ્રની ઉન્નતિ, રાષ્ટ્રને ફરીથી વિશ્વગુરુએ પહોંચાડવાની વાત છે. અને એ તરફ અગર આપણે એ યોગ્ય જગ્યાએ યોગ્ય નિર્ણય ના લીધો અને આપણે રાષ્ટ્રની વિરુદ્ધ, હવે સામાન્યતઃ જોવા જઈએ તો આ એક યુદ્ધ જ છે, બરાબર? અત્યારે મતદાન, અત્યારે કંઈ શસ્ત્ર અને એનાથી યુદ્ધ નથી લડવાના, અત્યારે આંગળીઓથી યુદ્ધ લડવાના છે અને એ બટન કઈ જગ્યાએ દબાવવાનું એ આપણે બહુ જ મહત્ત્વનો આધાર રાખે છે. અને આપણે યોગ્ય વિવેક બુદ્ધિથી આનો ઉપયોગ ના કર્યો અને થોડી નાની મોટી વાતોને લઈ જો યોગ્ય નિર્ણય ન લીધો તો આપણે ફરીથી એ 500થી 1000 વર્ષ ફરીથી એવા બીભત્સ અત્યાચારોને જોઈશું, મા બહેન દીકરીઓ પરના બીભત્સ અત્યાચારોને જોઈશું, નરસંહારને જોઈશું, ફરીથી આપણે ધર્મ પરિવર્તનને જોઈશું અને એના જવાબદાર માત્ર અને માત્ર આપણા જ હશું. એટલા માટે જો મહારાણા પ્રતાપ માતૃભૂમિ રક્ષાર્થ હેતુ પોતાના નાના ભાઈ શક્તિસિંહને ક્ષમા કરી શકતા હોય તો આપણો તો ધર્મ બને છે ક્ષમા કરવાનો, કે એવા નાના મોટા જે સેનાપતિ દ્રષ્ટિકોણે કહેવાય. અને એક મૂળ વાત કે તમારી નારાજગી ભલે પૃથ્વીરાજ ચૌહાણ જોડે હોય, પરંતુ તમારો વિકલ્પ તો મોહમ્મદ ગોરી ના જ હોવો જોઈએ. અને આ તો નાનો સેનાપતિ છે, તો પછી એને તો તમારો ક્ષમા કરવો ધર્મ બને છે એ રાષ્ટ્રની ઉન્નતિ માટે. કારણ કે આપણે અગર એ વસ્તુ ના કર્યું અને ખોટા નિર્ણય લીધા અને યોગ્ય જગ્યાએ તમારે યુદ્ધનું આંગળીઓનું બટન યોગ્ય જગ્યાએ ના આપ્યું તો ફરીથી આપણે નરસંહાર એવો ખોટો ઇતિહાસ જોઈશું. કેવો ખોટો ઇતિહાસ?
तो जब सत्य सनातनता को गाली की उपमा दी जाती थी और विरोध करने वालों की जीभ खींच ली जाती थी, जब राम नाम का जाप भी अपराध हुआ इस भू पर और चिता भी राष्ट्रभक्ति की जब जलती थी धू धू कर, जब हिंदू को मात्र एक अपराधी समझा जाता था, मंदिर तलक में कोई घंटी बजा ना पाता था, यज्ञोपवीत धारण करना अस्तित्व गंवाने जैसा था, चोटी रखना तो मानो खतना करवाने जैसा था, मंदिर तोड़ तोड़ कर मस्जिदें बनाई जाती थी, धर्म सनातन की मानो जब अस्थियां बहाई जाती थी, जब नंगी माँ बहनों के बाजार लगाए जाते थे और सनातनियों के सर धड़ से उड़वाए जाते थे, नीतिवान धरती पर उल्टी नीत निभाई जाती थी, मुसलमान ना बनने पर खाले खिंचवाई जाती थी, तब संग्राम सनातन हिंदू धर्म का इतिहास सुनहरा करता है, इस माटी के लाल रंग को और भी गहरा करता है। સંગ્રામ સનાતનનો યાની યુદ્ધ સનાતનનો ઇતિહાસને સુનહેરો રાખે છે કે આ માટીના લાલ રંગને વધારે ગહેરો કરે છે. કેવી રીતે કે આમાં એવા યોદ્ધાઓ, એવા રણબંકાઓ, એવા શૂરવીરો પેદા થયા છે કે જે પોતાના પ્રાણની પરવાહ કર્યા વિના પોતાના પ્રાણને હથેળીમાં રાખીને યુદ્ધ લડવા માટે, માતૃભૂમિની રક્ષા એ લડવા માટે તૈયાર થાય છે. તો શું આપણે યોગ્ય જગ્યાએ અહીં યુદ્ધ લડી, યોગ્ય જગ્યાએ ક્યાં આપણે બટન દબાવવું એ આપણને એટલું પણ ના કરી શકીએ? શું આપણું એ કર્તવ્ય નથી? શું આપણો એ ધર્મ નથી? તો હજુ એક બીજા ઉદાહરણથી સમજીએ કે હલ્દીઘાટીનું યુદ્ધ મહારાણા પ્રતાપ સાથે કોનું હતું? મહારાણા પ્રતાપની સામે કોણ હતું? અકબર. શું અકબર કોઈ દિવસ મહારાણા પ્રતાપ સામે લડવા આવે તો? ના, એટલો કાયર હતો કે કોઈ દિવસ એમની સામે જ નથી આવ્યો. તો મહારાણા પ્રતાપની સામે હલ્દીઘાટીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ હતો અબ્દુલ કાસિમ બદાયુ અકબર તરફથી. એના બે મુખ્ય ગૌણ સેનાપતિ હતા, એના બે ગૌણ સેનાપતિ હતા આસિફ ખાન અને માનસિંહ. તો જ્યારે હલ્દીઘાટીનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે જે ગૌણ સેનાપતિ હતો આસિફ ખાન, એને બધી જ સાઈડ રાજપૂતો, ક્ષત્રિયો જ, હિન્દુઓ જ દેખાવા લાગ્યા, બધી જ સાઈડ રાજપૂતો જ દેખાવા લાગ્યા. તો આસિફ ખાને અબ્દુલ કાસિમ બદાયુ કે જે મુખ્ય સેનાપતિ હતો એને પૂછ્યું કે હુકુમ, અહીં તો બધા રાજપૂતો જ દેખાઈ રહ્યા છે, હવે આમાં આપણી સાઈડના રાજપૂતો કયા છે એ મને ખબર જ નથી પડતી, તો હું કોના પર બાણ ચલાવું? ત્યારે હવે સાંભળજો મુખ્ય વાત, અબ્દુલ કાસિમ બદાયુએ શું કીધું ખબર છે? અબ્દુલ કાસિમ બદાયુએ કહ્યું કે તુજે ઉસસે ક્યા મતલબ હૈ, તું સિર્ફ બાણ ચલાના, તું સિર્ફ તીર ચલાના, મર તો કાફિર હી રહ્યા હૈ ના, મરી તો હિન્દુ જ રહ્યા છે ને બંને સાઈડ, તારે એનાથી શું મતલબ છે, તું તીર ચલાવ ને. આવી માનસિકતાના આ મલેચ્છ લોકો હતા જ્યાં હર સમયે આપણો જ નાશ થઈ રહ્યો હતો અને આપણા જેવા લોકો હતા કે જે એનો સાથ આપી રહ્યા હતા. તો શું તમે માનસિંહને ક્ષત્રિય ગણશો? શું તમે એને રાજપૂત ગણશો?
માટે આપણે થોડું સજગ એવં જાગૃત થવાની જરૂર છે અને આવી થોડી નાની મોટી ભૂલોને ક્ષમા કરવાની જરૂર છે, કારણ કે જ્યારે માતૃભૂમિની, રાષ્ટ્રની ઉન્નતિની, ભારતને વિશ્વગુરુ લઈ જવા માટેની સનાતન ધર્મના ઉત્થાનની વાત હોય ત્યારે આવી બધી વાત નાની થઈ જતી હોય છે અને એ આપણો સ્વતઃ ધર્મ બને છે. કારણ કે અગર યોગ્ય સમયે યોગ્ય આપણે યુદ્ધ ના લડ્યા તો આપણે જ એ નૃશંસ અત્યાચારોના સહભાગી ફરીથી એ ઇતિહાસ ખરાબ દોહરાઈશું અને એના જવાબદાર આપણે હશું. માટે આપણે આપણી વિવેક બુદ્ધિનો યોગ્ય ઉપયોગ કરીને યોગ્ય જગ્યાએ યોગ્ય મતદાન કરવું અને આપણે તો કરવું અને કરાવવું. માટે જ અત્યારે કહેવામાં આવ્યું છે કે પહેલે પહેલે મતદાન ફિર જલપાન, કારણ કે આને સમજવું તમારે બહુ જ જરૂરી છે, કારણ કે આ યુદ્ધની રીતે જ લડવાનું છે. એક સૈનિક જ્યારે ઘાયલ થયેલો સૈનિક જ્યારે ઢસેડાતો ઢસેડાતો, રેંગતો રેંગતો, જ્યારે એને ખબર છે કે આ જગ્યાએ બોમ્બનું બટન છે, એ દબાવવા માટે એ જાય છે. કેમ કે સામેવાળો જે વ્યક્તિઓ હોય છે ત્યાં બોમ્બ મૂકેલો હોય છે અને એ સૈનિક, એ યોદ્ધા એ રેંગતો રેંગતો એ પોતાને જાનની પરવા કર્યા વગર એ બટન દબાવવા જાય છે અને એ બોમ્બ ફોડીને જે દેશ વિરોધી તત્વો હોય છે એમનો નાશ કરે છે. તો આપણે પણ એ જ દ્રષ્ટિકોણે આપણી એ જ યુદ્ધની સ્થિતિને યાદમાં રાખીને આપણે પણ મતદાન કરવું છે અને આપણે બીજાને પણ પ્રેરવાનું છે કે કોઈ વિધાઉટ મતદાન ખાલી ના જ જવું જોઈએ, કારણ કે હર એક મત અત્યારે બહુ જ જરૂરી છે, કારણ કે ફરીથી આવો સમય નહીં જ મળે, નહીં જ મળે અને નહીં જ મળે. માટે થોડી વિવેક બુદ્ધિ રાખીને, સ્વતઃ જાગૃત થઈને, બીજાને જાગૃત કરીને યોગ્ય જગ્યાએ રાષ્ટ્રની ઉન્નતિ, વિશ્વના શાંતિની ભાવના માટે, રાષ્ટ્રની ઉન્નતિ, સનાતન ધર્મના ઉત્થાન માટે આપણે મતદાન કરવાનું છે. અને સનાતન ધર્મના ઉત્થાનની વાત અત્યારે કોણ કરી રહ્યું છે એ તો આપણને ખબર જ છે. એ આપણા ગુજરાતના જ વીર સપૂતો, જે આપણા પનોતા પુત્ર છે, એ જ અત્યારે આ ભારત ભૂમિની ગાદી પર છે. તો આપણે એમનો સહયોગ કરવો એ જરૂરી છે, કારણ કે આના પછી તો સમય નહીં મળે, નહીં જ મળે, અને વાસ્તવિકતા છે. અને તમને ખબર છે, ગુજરાતની બહાર બીજા રાજ્યમાં જશો ને તો પણ તમને એટલા સન્માનથી એ બધા કહેશે ને કે તમે અત્યારે ભારત દેશની ગાદી ઉપર એક યુગ પુરુષને મોકલ્યો છે કે જે એટલી 18-18 કલાક પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યો છે અને એટલી ઉંમરે પણ સતત અત્યારે 18 કલાક કામ તો જનરલી જવાન માણસ પણ નથી કરી રહ્યો હોતો, તો એ તો 70-75 વર્ષની ઉંમરે કરે છે. ત્યારે જે કવિ એમના માટે લખ્યું છે કે माँ से ज़्यादा मातृभूमि को जिसने प्यार किया, माँ के जितना मातृभूमि को जिसने प्यार किया, अपना जीवन भी तो भारत के नाम किया।
वतन के खातिर दीपक बन के खुद को जला दिया। તો આવા વતનના ખાતિર, વતન માટે દીપક બનીને પોતાને સ્વયં જલાવી નાખ્યો છે, એવા વીર આપણા ગુજરાતના પનોતા પુત્રને સહયોગ કરવો તો આપણું બને જ છે, કારણ કે ઘરના સપોર્ટ આપણે આપી દઈએ તો એમની શક્તિ, એમની ઉર્જામાં વધારો થઈ જાય છે અને ઓર ઉર્જા, શક્તિ અને વિવેક બુદ્ધિથી કાર્ય કરે છે. અને કારણ કે એ તો આપણું કર્તવ્ય બને છે અને એ કર્તવ્યથી વિમુખ થવું એ આપણો ધર્મ નથી, એ તો આપણો ધર્મ નથી જ. માટે લાસ્ટ પંક્તિ કહીને મારી વાતને પૂર્ણાહુતિ કરીશ કે ઓ નયે યુગ કે નયે રાણા પ્રતાપો, તમે આ યુગના રાણા પ્રતાપો જ છો. અગર યોગ્ય જગ્યાએ તમે યુદ્ધને પહેચાની, એ યોગ્ય જગ્યાએ પોતાની શક્તિને વાપરી, પોતાના શસ્ત્ર અને શાસ્ત્ર ધર્મની રક્ષાર્થ હેતુ પોતાની શક્તિને વાપરી, તો તમે પણ એવા વીર પુરુષના જ સંતાનો છો, તો તમારે પણ એ કર્તવ્ય બને જ છે. માટે ઓ નયે યુગ કે નયે રાણા પ્રતાપો, सौगंध तुमको आज हल्दी घाटियों की, देख लो जाकर उन लंबी कतारें उन देश विरोधी तत्वों की, जो हरदम खड़ी है आपकी माँ बहनों की ताक में। अरे इतनी आलस्य व निकृष्टता लाते कहाँ से हो आप? क्या इसी समय के लिए वीरों ने प्राण न्यौछावर किए? तो सूरवीरों, तलवार चल चुकी है, बस अब साधना करो। अब यह समय साधना का है, तो सब साधना करो अब। वह साधना जो हमको उन्नत शिखर दिलाए, वह साधना जो हमको पहले जैसा सूरवीर बनाए, वह साधना जो गीता का ज्ञान भी सुनाए, और वह साधना जो रण में तलवार भी चलाए, वह साधना जो रण में तलवार भी चलाए। તો આપણે અત્યારે એ સાધના કરવાની છે કે આપણે આંગળીથી યોગ્ય જગ્યાએ બટન દબાવી અને બીજાના જોડે જેટલા પણ આપણા ટચમાં હોય એ બધાને લઈ જઈ, જેને ત્યાં મતદાન કેન્દ્રમાં જવા સક્ષમ ના હોય તો પણ ત્યાંનો સહયોગ કરી એને મતદાન કરવા માટે જાગૃત કરી અને મતદાન કરાવવાનું છે, કારણ કે આ એક યુદ્ધ જ છે અને એ આપણે યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે યુદ્ધ લડી આપણો રાષ્ટ્રધર્મ નિભાવવાનો છે. અને યાદ રાખો, રાષ્ટ્રની ઉન્નતિ, સનાતન ધર્મના ઉત્થાન માટે આપણે વોટ આપવાનો છે, તો એ ભૂલાય નહીં. તો બસ આટલું જ કહેવું હતું. બહુ ખૂબ ખૂબ આભાર, બહુત બહુત ધન્યવાદ. જય શ્રી રામ, ભારત માતા કી જય.